તો ઉમેદવારો સામે રોષ મુદ્દે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ ભાજપ પર પ્રહારો કર્યા. ભાજપમાં અલગ અલગ ત્રણ જૂથ સક્રિય છે, તેમણે કહ્યું. એક મૂળ વિચારધારાવાળા, બીજા લાભાર્થી જૂથ છે.
તમે વચન આપ્યું હતું, તમે વચન આપ્યું હતું લોકોને ન્યાયની, અને ગુજરાતીઓને સતત અન્યાય. આનો જવાબ પણ આપે. એમનો જો અસંતોષની આંધી, એમનું વડોદરાથી શરૂ થયેલું અસંતોષની આંધી સાબરકાંઠા ટ્રેનની જેમ ચાલી રહી છે, આમ સરસ પ્રવાસ કરી રહ્યું છે. ચુનાવ એક્સપ્રેસ તમારા ચાલે એવી રીતે વડોદરા, સાબરકાંઠા, વલસાડ, આણંદ, આ બાજુ જઈએ તો સુરેન્દ્રનગર, રાજકોટ, અલગ અલગ જગ્યાએ ખેલ ખેલ ખેલને અમરેલી સુધી પહોંચી ગયું છે.